એવું કહેવાય છે કે મોટાભાગના ડાયાબિટીસના દર્દીઓનો ઉદ્દેશ્ય બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવાનો હોય છે. આહારમાં થોડો ફેરફાર કરીને બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરી શકાય છે. ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહારમાં રોગ માટે યોગ્ય ખોરાક લેવો જોઈએ. તો આજના વિડીયોમાં આપણે એવા 4 આહાર વિશે વાત કરીશું જે ડાયાબિટીસને કંટ્રોલ કરશે. ચિયા સીડ્સને શક્તિશાળી અને ફાઇબરથી સમૃદ્ધ માનવામાં આવે છે, જે બ્લડ શુગર લેવલ ઘટાડે છે. આ બીજ ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઘટાડે છે. ગ્લાયકેમિક ઇન્ડેક્સ માપન માપે છે કે ખોરાકમાં હાજર કાર્બોહાઈડ્રેટ્સને ગ્લુકોઝમાં ફેરવવામાં કેટલો સમય લાગે છે. નંબર 2, ડાયાબિટીસના દર્દીઓ તેમના આહારમાં કઠોળનો સમાવેશ કરી શકે છે. આને ફાઇબરની સાથે આવશ્યક વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર માનવામાં આવે છે. લસણની દુર્ગંધને કારણે લોકો તેનાથી દૂર રહે છે. પોષણની વાત કરીએ તો એક દાણામાં 4 કેલરી હોય છે અને તેમાં વિટામિન સી, B6 ઉપરાંત મેંગેનીઝ અને સેલેનિયમ પણ હોય છે. ઘણા સંશોધનોએ બતાવ્યું છે કે લસણને આહારનો ભાગ બનાવવાથી બળતરા, ખરાબ કોલેસ્ટ્રોલ અને લોહીમાં શર્કરાના સ્તરને પણ ઘટાડવામાં મદદ મળી શકે છે. અખરોટમાં ફાઇબર અને કાર્બોહાઈડ્રેટ્સ ઓછા હોય છે. સંશોધનમાં દાવો કરવામાં આવ્યો છે કે જો ડાયાબિટીસના દર્દીઓ નિયમિતપણે અખરોટનું સેવન કરે છે તો માત્ર તેમના બ્લડ શુગર લેવલ જ નહીં, પરંતુ તેમનું ખરાબ કોલેસ્ટ્રોલ પણ ઘટી શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.